Zee ચોવીસ કલાક, અમદાવાદ.
Suratના Dumas દરિયા કિનારે Gujaratમાં પહેલીવાર વન વિભાગ દ્વારા નગરવન ઊભું કરવામાં આવ્યું છે. નગરવન યોજના અંતર્ગત ચાર હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવો અને સ્થાનિક આદિવાસી સમુદાયને રોજગાર માટેના વધુ મોકા ઉપલબ્ધ કરાવવાનો છે. ડુમસનું આ નગરવન બે મહિના પછી પ્રજા માટે ખુલ્લું મુકાશે. સુરતવાસીઓને કુદરત સાથે જોડાવા માટે એક અનોખી તક પ્રદાન કરશે. દુનિયામાં ઝડપથી વિકસતા સુરત શહેરના લોકો હવે દરિયા કિનારે મિયાવાકી ફોરેસ્ટનો આનંદ લઈ શકશે. ચાર એકર વિસ્તારમાં ફેલાયેલા નગરવનમાં જઈને લોકો ભૂલી જશે કે તેઓ કોઈ ભારે ભીડવાળા શહેરમાં રહે છે. માત્ર એટલું જ નહીં, આ નગરવનમાં વિદેશી એક્ઝોટિક પક્ષીઓ પણ જોવા મળશે. દરિયા કિનારે ચારે તરફ હરિયાળીથી ઘેરાયેલું આ નગર નગરવન રૂપિયા દોઢ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આ નગરવનને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત વિસ્તાર તરીકે વિકસાવવામાં આવ્યું છે અને અહીં કોઈ પણ જાતનું પ્લાસ્ટિક વાપરી પણ નહીં શકાય. લોકોમાં આ વિસ્તારનું મહત્વ વધે અને તેની જાળવણી જાતે જ કરે તે માટે નગરવનમાં એન્ટ્રી ફી પણ રાખવામાં આવી છે.
इम्पोर्टेंट मतलब इनका एक प्रोजेक्ट है, पर्टिकुलरली हमारा सूरत का अंदर मतलब एक मेजर मतलब टूरिस्ट अट्रैक्शन डेस्टिनेशन है हमारा एक Dumas वो बीच, और इसके अंदर मतलब इनका टोटल चार हेक्टर का एरिया है। पर्टिकुलरली मतलब इनका हमारा मतलब इनका वो मतलब इनका ये वाइल्ड लाइफ અને मतलब इनका एक फॉरेस्ट के अंदर एक अवेयरनेस करने के लिए एक मतलब इनका प्रोजेक्ट इनिशिएट किया है। ये मतलब इनका गुजरात राज्य का मतलब इनका ये फर्स्ट प्रोजेक्ट पर्टिकुलरली मतलब इनका एक सी फेस में हमारा एक नगरवन नाम मतलब गुजरात में पहली बार।